આજરોજ ગારિયાધાર મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવતા ગારિયાધાર સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ તથા બહુજન સમાજ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. જૂનાગઢમાં અનુસૂચિત જાતિ યુવાનને માર મારવા બાબત જૂનાગઢ શહેરમાં ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબેન જાડેજાના પુત્ર જ્યોતિર આદિત્ય જાડેજા ઉર્ફે ગણેશ જાડેજા અને તેમના સાગરીતો દ્વારા અનુસૂચિત જાતિ સમાજના યુવક અને ભીમસેનાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરાની ગાડી સાથે અથડાવી જેવી ન જેવી બાબતે તેમના ઘર પાસેથી અપહરણ કરી ગોંડલ લઈ જઈને ઢોર માર મારેલ અને નગ્ન કરી માર મારીને વિડીયો બનાવીને દલિત વિષય પર અત્યાચાર કરેલ. આ બાબતે ગુજરાતભરમાં ઘેરા પડઘા પડેલ છે અને દલિતોમાં આક્રોશ વ્યાપી ગયેલ હોવા છતાં સરકાર દ્વારા આરોપી વીઆઈપી ટ્રીટમેન્ટ આપી એટ્રોસિટી એક્ટ 1989નું ઉલ્લંઘન કરી રહેલ હોય. આથી ગારિયાધાર તાલુકા અને શહેર અને ગ્રામ્યના અનુસૂચિત જાતિ સમાજ કાર્યકર્તાઓ, સંગઠનો અને બહુજન સમાજ પાર્ટી, જેમાં ઉપસ્થિત આગેવાનો ગારિયાધાર વાલ્મીકી સમાજના પ્રમુખ જયંતિભાઈ નૈયા તથા દલિત સમાજ આગેવાન રમેશભાઈ રેવર તથા ગારિયાધાર બહુજન પાર્ટી શહેર પ્રમુખ કિશોરભાઈ પી કંટારિયા તથા તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન પીઠાભાઈ કંટારિયા, ડી કે ચાવડા ચોમલ, ડીપી ખીમસુરિયા વેળાવદર, પૂર્વ સરપંચ શામજીભાઈ વેળાવદર, શાંતિભાઈ ખીમસુરિયા, હરેશભાઈ એલ વણઝારા, જીતુભાઈ ડી વણઝારા, વકીલ પ્રવીણભાઈ કંટારિયા, સંજયભાઈ કે કંટારિયા, પત્રકાર મુકેશભાઈ એસ કંટારિયા, બાબુભાઈ એમ કંટારિયા, મનુભાઈ સિંગલ, રતિભાઈ સિંગલ, દેવજીભાઈ વાણિયા લુવારા, ખીમજીભાઈ કે રેવર, અમિતભાઈ અમરેલી, કવાભાઈજી નૈયા, રાજુભાઈ બેરડિયા તથા રમેશભાઈ ગુલાભાઈ નૈયા તેમજ ખૂબ જ બહોળી સંખ્યામાં અનુસૂચિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગારિયાધાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રદીપ પરમાર સાથે cameraman Mukesh Kataria, Diu mirror news, Gariadhar.
અત્યાચાર બંધ કરો, અત્યાચાર બંધ કરો. અત્યાચાર બંધ કરો, અત્યાચાર બંધ કરો. જય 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 ભીમ.
બાબા સાહેબ આંબેડકર. આંબેડકર.